હાલો મિત્રો, રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી બધાયની. તો અટાણમાં આપણે ઘણી લીલાડાનું કરતા હતા, બરાબર? લીલાડાનું કામ કરે ને પછી જરીક ખીરામણ પાણી કરે અને જે ટકાની વાડી સેલણ હે, તે ત્યાં જવાનું હે, તો જરીક લીલાડાનું વહેલું કરી લીધું, બરાબર? પછી આપણે ત્યાંથી ખીરામણ પાણી કરી લીધા. અને મને ટાઈમ જડ્યો થોડોક એક, તો જરીક એક હાલો બ્લોગની, બ્લોગ એટલે કે મારી ભાષામાં તો હું વીડિયો જ કાં, મારે બ્લોગ ન કહેવાય ખાલી, કારણ કે બ્લોગમાં છે ને આપણે બધી આખી બધી ઓલો મૂકીએ, આ ક્લિપ ને ઓલી ક્લિપ ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને આ તે ને ઓલું ને ઓલું. બાકી હું તાણે વીડિયો જ કાં ગમે એ, પણ જાડો મોટો આપણાથી બને કોશિશ કરીએ, વીડિયો બનાવે અને અપલોડ કરવાની ટ્રાય કરીએ યુટ્યુબમાં. તો હું આવ્યો આપણી પાછળ ઢોરનું આ ઢારિયું ને એવું બધું છે પાછળ પણ, મકાનની પાછળ એક્ઝેક્ટ. ત્યાં આપણે પશુ બાંધ્યા બધાય. પછી ભીહું બાંધ્યું પહેલાં વાસળી છે, પછી એક આ એક આપણી ન્યૂ એડ થયું પાડળું. આપણી ભેંસ વ્યાણી આજે ત્રણ દી થયા. એક જે આ ભેંસ વ્યાણી, આ ભેંસ છે એ વ્યાણ પહેલું હતા. તો એની એ વ્યાણી રહી તે લગભગ 11 વાગ્યા પરમ દિવસે. તો એને પાડો આવ્યો અને બાકી બીજા બધા ઢોરા બાંધ્યા, પછી બરધું ને બીજા બે ખડેલા ને એ બધુંમાં આપણી વાય છે, ત્યાં પણ ઢોરનું અથાણ ને એવું બધું છે. તો ત્યાં બીજા બધા ઢોર બાંધ્યા છે. બીજી બધી જે આમાં હે, કોક બેઠી ને કોક ઊભી ને આણે આગળ પણ મગોટું નાખ્યું હતું બરાબર ઢોરને આખાઈની, તો એણે મગોટું ખાઈ લીધું હે. ને એવા ઘણી મારે પાણી કરવાના હાણે બધાયની, કેમ કે પાણી બાણી કરલા અને પછી મારે જોવા જવાનું થાય એટલે પછી આ કંઈ ઢોરનું ટેન્શન ન રહીએ. પછી જ્યાં આપણે આજ સવારમાં આણે બધું લીલાડો કરી લીધો. આ હે જાડું ઓલું જે બુલેટ ખડ આવે એ બુલેટ ખડ છે. પછી ઝીંઝવાની ખડની એક ભારી છે. એવું બધું છે. બાકી ત્યાં એવું આ સાઈડ આપણું આ ખેતર છે ને મગફળીને એવું બધું છે. મક્ખીનો ત્રાસ પણ એવો છે. ધવાડી કરી તે અટાણે જીરી જીરી હાલે, ખાલી નોર્મલ નોર્મલ એવી. અને અહીંયા છે આપણું આ નવું જે પશુપાલન ઓલામાં એડ થયું એ મેમ્બર.
ધોવાડી એટલે ઓલાઈ ગઈ. આપણે જ્યારે મુગટો નાખ્યો ને તારાણી ધોવાડી ગઈ હતી, તો ઓલાઈ ગઈ. બાકી જો હાંભા બધા નેદણાના ને બધા કામ ચાલુ છે. પછી આ હાંભું આપણે દેખાય જામ રાવલ સિટી છે આપણે. માટી પડ્યા એ આપણી હમણાં, કારણ કે હમણાં તો કાલે તમારે ઠાવકોરો કંઈ વરસાદ હતો નેતા લઈને હજી આજે હાંકવાનું હતું. બરાબર. આ માટી રાયડું પીઠો થયો હતી. ને આ ભેંસ છે આપણી, ઓલો જે આપણે યુવરાજ આવતો હોય કે ન હોય, કારણ હાલમાં લગભગ એ જ પંજાબની યુવરાજ, પંજાબની જે યુવરાજ નામનો બફેલો એટલે પાડો હે, એની દીકરાની દીકરી છે આ. અને બ્લડ લાઈનની હે ટૂંકમાં, એવું બધું હે.